રવિવારે દેશના ઘણા ભાગોમાં લઘુત્તમ તાપમાન સિંગલ ડિજિટમાં પહોંચી જતા કાતિલ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. ઉત્તરી રાજ્યોમાં ઠંડીની સાથે સાથે ગાઢ ધુમ્મસના સામ્રાજ્યથી જનજીવન ઉપર માઠી અસર વર્તાઈ રહી છે. ગાઢ ધુમ્મસને કારણે દિલ્હી એનસીઆરમાં રેડ એલર્ટ જારી કરાયું છે. રાજધાનીમાં કાતિલ ઠંડી અને ધુમ્મસ તથા પ્રદૂષણને કારણે વિઝિબિલિટી ઝીરો થઈ ગઈ હતી. દિલ્હી, લખનૌ, કાનપુર, આગ્રા, પ્રયાગરાજ, વારાણસી, બરેલી, ગોરખપુર, અયોધ્યા, સુલતાનપુર, રાયબરેલી, હરદોઈ સહિતના શહેરોમાં ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું. આ તરફ દેશના હવામાન વિભાગે જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષાનું અનુમાન વ્યક્ત કર્યું. દિલ્હી એનસીઆરમાં આજે પ્રદૂષણે કહેર મચાવ્યો. દિલ્હીના મોટાભાગના વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસોને પાર થઈ ચૂક્યો છે.